પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છનાઓએ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં થતી નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનારાઓ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓ તરફથી જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી નાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને અસરકારક પેટ્રોલિંગ કરવા જણાવેલું હોય, તે દરમિયાન ખાનગી બાતમી હકીકત આધારે જવાહરનગર, તાલુકો ગાંધીધામ મધ્યે આવેલ અર્બુદા હોટેલ રૂમ નંબર ઓગણીસમાં પંચો સાથે રેડ કરતા બે ઇસમોને માદક પદાર્થ ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડી તેમના કબજામાં રહેલ માદક પદાર્થ એફએસએલ અધિકારી શ્રી મારફતે પરીક્ષણ કરાવી તપાસ કરતા મળી આવેલો માદક પદાર્થ ડ્રગ્સ હોય, જે માદક પદાર્થ ડ્રગ્સનું વજન ચોત્રીસ પોઈન્ટ ચારસો ત્રીસ ગ્રામ હોય, જે પંચો રૂબરૂ કબજે કરી હાજર મળી આવેલા બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ગુરુદેવસિંહ રેશમસિંહ જાતે જાટ અને ઇકબાલસિંહ મુખ્તિયારસિંહ લધડ. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ માદક પદાર્થ ડ્રગ્સ વજન ચોત્રીસ પોઈન્ટ ચારસો ત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા સત્તર લાખ એકવીસ હજાર પાંચસો, મોબાઈલ ફોન નંગ બે, જેની કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો, રોકડા રૂપિયા ચાર હજાર સો, આધાર કાર્ડ એક અને પીળા કલરની પ્લાસ્ટિકની ખાલી કોથળી, આમ કુલ કિંમત રૂપિયા સત્તર લાખ એકત્રીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri MD Chaudhary તથા police sub inspector M H Jadeja તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.